વિક્રમ સંવત 2082ના રોજ આજે નૂતન વર્ષના પ્રથમ દિવસે સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર ખાતે ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ અન્નકૂટ ઉત્સવ દર વર્ષે નૂતન વર્ષના સાંજના સમયે આ વિસ્તારના તમામ ભાવિક ભક્તો, આ વિસ્તારના ધર્મપ્રેમી જનતા દર્શનનો લાભ લઈ શકે, આશીર્વચનનો લાભ લઈ શકે, તેમજ સાથે મળીને ભગવાનનો મહાપ્રસાદ જમે અને જેનાથી જીવનની અંદર ધર્મની વૃદ્ધિ થાય, ધર્મ પ્રત્યે આસ્થા વધે અને કૌટુંબિક ભાવના સારી રીતે જાગૃત થાય, એ તમામ આશ્રયથી છેલ્લા ઘણા વર્ષથી આ નાહિયેર ઘનશ્યામ મહારાજના સાનિધ્યમાં નૂતન વર્ષના પ્રારંભે સાંજના સમયે અન્નકૂટ ઉત્સવ રાખવામાં આવે છે, જેમાં હજારો આજુબાજુના ભરૂચના, વાગરાના, જંબુસરના, આમોદના, કરજણથી, સુરતથી વગેરે ગામોથી, શહેરોથી હરિભક્તો આવીને આ દર્શનનો લાભ લે છે. તો આજના દિવસે જ્યારે આ અન્નકૂટ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે આ વિસ્તારના તમામ ધર્મપ્રેમી જનતાને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આવનારું વર્ષ આ વિસ્તારના લોકો માટે ખૂબ સારું, સફળ નીવડે, ખૂબ સારી રીતે ખેડૂતો સુખી થાય, સુખી સંપન્ન થાય, ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધે, કુટુંબ પ્રત્યે ભાવના વધે, એવી તમામ પ્રકારની જે આસ્થા છે એ આસ્થા સાથે હું ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. અસ્તુ, ધન્યવાદ. ખાસ તો પત્રકાર મિત્રોનો પણ હું આ સમયે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ પણ આ સરસ મજાનો પ્રસંગ, ધાર્મિક પ્રસંગ, એનું કવરેજ કરી અને લોકો સુધી જ્યારે પહોંચાડ્યું છે ત્યારે હું તમામ પત્રકાર મિત્રોનો પણ આજના દિવસે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. સૌ ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી.